કોલકાતામાં મહિલા તબીબ પર થયેલા દુષ્કર્મ અને હત્યાનો ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે, જેના પગલે આજે તબીબોએ હડતાળ પાડીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે ઇમરજન્સી કેસમાં સારવાર ચાલુ રાખવામાં આવી હતી. આઈએમએ દ્વારા આજે રાષ્ટ્રવ્યાપી હડતાળનું એલાન આપવામાં આવેલ છે, જેના સમર્થનમાં આજે ભુજ આઈએમએ ઉપરાંત બીએએમએસ, ડીએચએમએસ, ડેન્ટલ એસોસિએશન સહિતના તબીબો જોડાયા હતા. કોલકાતાની મેડિકલ કોલેજમાં ગત અગિયારમી ઓગસ્ટે મહિલા તબીબ પર થયેલા દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં ભારતભરમાં આજે હડતાળનું એલાન કરવામાં આવેલ છે. ત્યારે આજે આઈએમએ તેમજ અન્ય સંગઠનોએ રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ખાસ કરીને હોસ્પિટલમાં મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ સાથે મેડિકલ કોલેજના છાત્રોએ આરોપીને પકડી પાડી કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરી હતી. તબીબોએ Chanchal News સાથે વાત કરી હતી.
હું doctor Naresh Bhanushali, Indian Medical એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આજે અમારું એસોસિએશન પ્લસ સાથે homeopathic, Ayurvedic, physiotherapy, dental association, બધા એસોસિએશન સાથે મળી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર આપવાનો આજે મુખ્ય અમારો જે હેતુ એ હતો કે નવ ઓગસ્ટના જે વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, જે અમારી રેસિડેન્ટ ડૉક્ટર હતી, અમારી દીકરી, અમારી બહેન, જેની સાથે બહુ એક બર્બરતાપૂર્વક કૃત્ય કરવામાં આવ્યું, એની હત્યા કરવામાં આવી, જે દેશ માટે બહુ એક કલંકિત ઘટના બની, એના વિરોધમાં અને પ્લસ જે વારે ઘડી ડૉક્ટરો ઉપર હુમલા થાય છે, હોસ્પિટલ ઉપર હુમલા થાય છે અને ડૉક્ટરોની સહનશીલતા હવે બહુ ઓછી થઈ ગઈ છે. કારણ કે જો વારે ઘડી આવા બધા હુમલા કરવામાં આવશે તો ડૉક્ટરો હવે સહન નહીં કરે. હમણાં ખાલી પૂરતું આખા દેશમાં, આખા ભારતમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ખાલી ઓપીડી સેવાઓ અને ઇલેક્ટિવ ઓપરેશન આજે બંધ રાખ્યા છે. પણ જો વારે ઘડી આવી ઘટના બનતી રહેશે અને જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટનો કાયદો જે છે એમને એમ ફાઇલમાં જે એમને એમ પડ્યો છે સેન્ટ્રલમાં, એને જો તાત્કાલિક ઇમ્પ્લિમેન્ટ કરવામાં નહીં આવે તો અને ભવિષ્યમાં જો વારે ઘડી આવી ઘટનાઓ કાંઈ પણ બનશે તો હવે ડૉક્ટરો ઇમરજન્સી સેવાઓ બંધ કરતાં પણ ખચકાશે નહીં.
હું doctor Mit Ramani, I M A secretary. અમારી સરકારશ્રી તરફથી માંગ એ જ હતી કે જે ડૉક્ટરો તરફ જે વારંવાર હુમલાઓ થઈ રહ્યા છે એના માટે થઈને એક તો પ્રોટેક્શન મળે અને જે પણ કાયદાકીય કાર્યવાહી જે આપણે અત્યારે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે બનાવ બન્યો એની કાર્યવાહી કાયદાકીય રીતે ઝડપી બને અને જે અત્યાર સુધી જે બે હજાર બાવીસમાં સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જે ડૉક્ટર માટેનો બનેલો છે અને હજી જે ઇમ્પ્લિમેન્ટ હજી નથી થઈ શક્યો એનું પણ ઇમ્પ્લિમેન્ટેશન બની શકે તો જલ્દી એનું નિવારણ કરવામાં આવે અને at least private doctors plus government doctors બધાને બની શકે તો થોડું ઘણું પ્રોટેક્શન મળે અને સરકાર અને આપણે મીડિયા તરફથી ને બધા તરફથી અમને સહકાર મળે.
આજે આવેદનપત્ર આપ્યા પછી અમે જે દીકરીના ઉપર જે દુષ્કર્મ થયું છે એના વિરોધમાં અને એની પ્રેયર માટે, એની આત્માની શાંતિ માટે અમે એક કેન્ડલ માર્ચ સાંજે સાત વાગે આજે અહીંયા હમીરસરની સામે જે પેન્શનર ઓટલા છે ત્યાં અમે જઈને અમે મૂક એક વિરોધ પ્રદર્શિત કરવાના છીએ આ આ મેથડ દ્વારા. કારણ કે આ દીકરી છે, લોકોને એમ છે કે ખાલી ડૉક્ટર જ એક છે, પણ જે ઘટના ઘટી છે એ રેપ અને મર્ડરની ઘટના છે અને એ સમગ્ર એવિડન્સને આખું નાબૂદ કરવા માટે આખું એનાથી પણ વધારે કાર્યક્રમ થયું છે. એ એક પણ રેપ મર્ડર જેવું જ છે.
હું ડૉક્ટર પન્ના રોડાણી, ગાયનેકોલોજીસ્ટ છું, ભુજમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. આજે અમે આખું આઈએમએનું plus dental association, Ayurvedic association અને ફિઝિયોથેરાપી એસોસિએશન ભેગા થઈને કલેક્ટરને આવેદન આપેલું કે કલકત્તામાં જે જઘન્ય અપરાધ થયો છે જુનિયર ડૉક્ટર પર, જેનું રેપ થઈ અને એનું મર્ડર કરવામાં આવ્યું છે. મારું ખાસ બધાને એક નમ્ર વિનંતી છે કે એ ડૉક્ટર હતી એના પહેલાં એ એક સ્ત્રી હતી, એટલે ખાલી આ ડૉક્ટરનો જ પ્રશ્ન નથી, પણ આજે આપણી બધી જ દીકરીઓનો આ પ્રશ્ન છે. જે હોસ્પિટલ જેવી જગ્યામાં પણ જો એક સ્ત્રી જો આવી મહેસૂસ ન રહી શકતી હોય, સેફ ન રહી શકતી હોય, તો તમે વિચાર કરી શકો કે કાલે ઉઠીને તમારી દીકરી તમારા ઘરની બહાર નીકળશે એ ક્યાંય સેફ નહીં હોય. એટલે ખાલી આ ડૉક્ટરનો જ પ્રશ્ન નથી, આખા સમાજનો પ્રશ્ન છે. એટલે મારી સૌને નમ્ર વિનંતી છે કે આજે બધા બહાર આવો અને આ જે અપરાધ થયો છે, નારી શક્તિનો જે આપણે બધા કહીએ છીએ કે નારી શક્તિને આપણે પૂજીએ છીએ, પણ નારી શક્તિનું જો આટલું ભયંકર અપમાન થતું હોય, એનું આટલી જો સેફ્ટી પણ ન હોય, તો એના માટે આપણે બધાએ ભેગા થઈને એનો અપોઝ કરવો જરૂરી છે. આજે એક જુનિયર ડૉક્ટર ગવર્મેન્ટ હોસ્પિટલમાં તો જેના છોકરાઓ મેડિકલમાં હશે એને ખબર જ હશે કે મેડિકલ કોલેજની અંદર કે ગવર્મેન્ટ કોલેજની અંદર જુનિયર્સ ડૉક્ટર જ મેઇન હોય છે. ત્યાં જે લોકો ચોવીસ ચોવીસ અડતાલીસ અડતાલીસ કલાક ડ્યુટી કરતા હોય છે, જેને એમ કહેવાય ને કે કોઈ બેઝિક ફેસિલિટી પણ નથી મળતી હોતી, એવી જગ્યામાં આ લોકો બધા કામ કરતા હોય છે. અને એના પછી જો આવું થતું હોય તો એની સેફ્ટી શું? કાલ ઉઠીને આપણે આપણા બાળકોને ક્યાંય ગુજરાત બહાર, હવે તો કદાચ ગુજરાતમાં આ પ્રોબ્લેમ શરૂ થઈ ગયા છે, ગુજરાત બહાર મોકલતા પણ આપણે ગભરાઈશું. તો આપણે આજે ગવર્મેન્ટને ખાસ નમ્ર વિનંતી છે કે આપણા દેશની બધી જ સ્ત્રીઓ સલામત રહે, સુરક્ષિત રહે, એના માટેનો જે બી કાયદો અથવા તો જે બી અમલ કરવું જોઈએ એ બધાએ કરવું જોઈએ. અને એવો દાખલો બેસાડવો જોઈએ કે કાલ ઉઠીને કોઈ દીકરીની સામે કોઈ આંખ પણ ઉકા ઉપાડતા બીતું હોય. આજે કેમ આ દુબઈ કે એમાં અત્યારે કેમ ત્યાં ક્રાઇમ રેટ ઓછો છે? કારણ કે બધાને કાયદાનો બીક છે, ખબર છે કે જરાક કાંઈ કરીશું તો આપણને એનું તરત જ એટલી ખરાબ સજા મળશે કે કોઈ વિચારી પણ ન શકે. તો એવું કાંઈક કરવું જોઈએ કે કાલ ઉઠીને કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની સામે ખરાબ આંખ ઉઠાવીને પણ ન જુએ. આ અપરાધની તો વાત પછીની છે, એના વિશે વિચારી પણ ન શકે એવો કાયદો અમલમાં મૂકવો જોઈએ.